હારો ઘણા દાડા ક્ષેત્ર આવ્યો હું, આડે જવું પડશે. એટલે મારા કટરે તો પડે એવું જ નહીં આહાડું. હે, મારા આડું પડી ગયું, દાળિયા કરવા પડશે. ઓહો, પથારી ફેરવાની નાખી. મોઢા તો ભૂખા કાઢી નાખ્યા લાગે. હે, દાળિયાને ફોન કરવો પડશે. ફોન કરો રે રઘુજીને. ઘણા દાડા ફોન નહીં કર્યો, ફોન કરો. રિંગ તો જાય પણ ફોન ઉપાડતા નહીં મારા બેટા. કામ આવે છે, લાય ઘરે જવું પડશે. એ માટે આ તો મારા ડુસા ઘાટે બગાડ્યો હું. હવે કાલ જઈ અને ઘરે જઈને દાળિયા કરવા પડશે સવારના. સારું હેડ હું. હા, રઘુજી ઘરે જઈ હટ જવા દે, દાળિયા કરી જાય ને તો રહી જઈ. શું કહો રઘુજી?
આવો, જય રામાપીર.
જય રામાપીર. શું કહો પોપટજી?
શું કહો?
જય રામાપીર.
શું ભૂલા પડ્યા?
હડો તમારા ઘરે જઈને આવ્યો.
એટલે આ નવરાત્રી હતી તો પોપટજી કહું હેડો મઢે આંટો મારીએ.
આજ તમે ઘરના કીધું ને મને ખબર જ ના પડો.
એવું
હવે કે જોગણીયા મારે જીયા હે તે આપણે કાલ આહાડું વાઢો દાડિયા જોવો હે.
એમ એ મેં તો આ પાડી દીધી, બે દાડા ટકો. પોપટજીને પૂછ્યો ગયો.
અલા ભડો મારું આહાડું બગાડ નાખ્યું, મોઢડે પથ્થારી ફેરવી નાખી.
એટલે આ પોપટજી તમારે જવાનું હોય
થઈ જવાનું નહીં.
તો મેં તો આ પાડી દીધી, બે દાડા ટકાડવી,
એ ટકાડો.
બે દાડા ટકો.
એટલે ભડો સંબંધ નહીં થાય ને યાર, આવું કરો એ કંઈક કરો ને દાડિયાનું સેટિંગ
મારા પાછું માતાજીનું કામ છે નવરાત્રીનું ને એટલે બધું ભેરું હોય.
તમે ભારે કરી.
હા તો તારે કામ હોય તો થોડું થોડું કે સારું પારું હોય.
હારું હારો તા ગામમાં થાય ભલે ને જવું થાય, નકો આવશે જ ખરા ને પમદી.
હા હા, પરમદી આવશે તમે તો આંટો મારજો.
હા વેડો તા.
હારો જેટલા દાડા એમ કોઈ મરઘો કામ નહીં આવે. આજ તો મરઘાને ગોતવો પડશે ચેકીન તો, અને પૈસાની બહુ તાણ પડી છે એટલે કંઈક કરવું પડશે. મારું નામ છે ગગો બૂચ મારું. આજ તો ચેકની બૂચ મારી જ પડશે ગામમાં જઈને. સારું ચેક મરઘો બરઘો કામ આવી જાય સારું હોય તો ચેકને લઈ લાય લાય બેહો દે, કોક તો આવશે ને દાડિયાનું કહેવા.
હારો ઓલાને ના પડી છે.
કા શું કહો?
આવો આવો મથુરજી, જય રામાપીર.
જય રામાપીર.
બેહો. કહો તમારે
અત્યારે તો ભડો કઈ મજા ચાલતી નહીં. દાળિયા કરવા ગયો તો રઘુજીએ ના પાડી, મગજ તો એવો ગયો તો કે બે છોડું, પણ શું કરું કહો?
તો દાડિયાનો ભૂડું હતા લગીને મને ના કહેવાય, મારી લગતે લોટ દાડિયા હે.
ના હોય.
અત્યારે તમારે ખેતરે વઢી ગયું હોય તું.
એમ તો કાલ આવજો ને.
હા તે કાલ કરું સેટિંગ. હલો
હા, કેરેક રાખો દાળિયા ગુદર
ઉધડ જ રાખશું અમે તો, દાડિયા નહીં રાખતા, ઉધડ જ.
વધારે રાખો.
હા ભાવ તો વીઘે 1000 રૂપિયા લેવી છે.
કેવા ભાવ છે? એમ
હા 1000-1200.
હે આનંદ દઈ દઈશું આપણે.
હા 10 વીઘા જેવું એમ.
હે 10 વીઘા જેવું. હવે
તે કરું કોન્ટેક. હલો મારા માણસો હે, બોલાવું એમને.
હા
કાલ સવારમાં દાડી આવી જાય તો.
આવી જાય
હા પણ પૈસા જોશે હો અડધા.
ના મોટી પૈસા લો.
હા મોરથી જ લેવી પેલા પૈસા અમે.
હા, એ માથાનો ફરેલો લાગે.
તો પૈસા તો લેવા પડે ને, એમને એમ કોઈ દાડિયા કરે?
કેટલા જોવે છે વળી એમ પૈસા મોટે?
એટલે 10 વીઘાનું હોય 10,000 રૂપિયા થાય, એટલે 5,000 તો જોશે જ પેલું કમિશન.
પણ હવે બાંડું ના પડવું પડે હો.
બાડું ના પડે. કેટલા વાગે આવવાનું હોય?
હા, બને વહેલું 100 વાગે તમારે વળી એ શેતર પાડી જ દેવાનું.
તો ચા નાસ્તો ને બધું લેતા આવજો. એ તો પાડી દો, પણ ચા નાસ્તો ને લેતા આવજો બધું.
હારું લો તો હાલો વળી.
ઓછા નહીં ને
ના હોય ઓછા.
તો બરાબર. સારું હલો તાર
હા
કાલ સવારમાં આવી જાય.
હા, મારે તો મેર પડી ગયો. રઘુજીએ તો લોન કાઢી દે ને કામ થઈ ગયું. આ કોન્ટ્રાક્ટર તો થકી ગયો, પણ હવે કોન્ટ્રાક્ટરને હરખો ઓળખતો નહીં, બૂચ ના મારી જાય. સારું સારું, હેડ તારે હવે જવા દે હેડ.
દાડી જવાનું કીધું, પણ હવે ફોન કરવા દે કાતા. હલો બોલાજી,
હા બોલો કાકા.
કાલ જવાનું આપણે વાઢવા હાડું.
ચીએ રાખ્યું હોય?
ઉધડું રાખ્યું, આમ રાખ્યું શ્યામમાં.
શું ભાવમાં રાખ્યું હોય?
ભાવમાં રાખ્યું વીઘે 1000 રૂપિયા.
કેટલા વીઘા હે?
10 વીઘાનું કહેતા હતા, હવે ગમે એટલું નીકળે આપણે ફોન મીન ભરી લેવાનું.
એટલે વધારે પછી પૈસા લેવામાં આવશે?
હા વધારે નીકળે પૈસા પાછા લેવાના જો ને વધના.
હા તો જશું. કાલ જવાનું ને?
કાલ નહીં, અત્યારે જ ઉધડું રાખ્યું એટલે અત્યારે જેટલું વધે એટલું જ વધાઈ આવે ને.
અત્યારે જવાનું? હારું હાલ તો હું આવું, બરોબર.
સારું, અને બીજા માણસોને લેતા આવજી.
એ હારું હાલ.
હા સારું.
સારું, હવાર પડી છે પણ આજે હજુ વાઢવા આયા લાગતા નહીં. કેટલા રહ્યા હશે? કાલ કીધું તો ખેતર આવી જજો, પણ આયા લાગતા નહીં. હજુ આ શેઠે નહીં. હડાની વાત જોઈને બેસી ગયો, જાનના આયા નહીં.
હલો હલો, આજ વાટી જ નાખવાનું.
એટલે વાઢી નાખવાનું પણ ખેતર ચિયું હાર્યું એક બીજું.
હા જો તો આવી ગયા તમે?
શું મથુરજી, શું કહો? આરી ખેતર હે કે બીજું હે?
હા, આજે જ વાટવાનું જો આ દેખાય એ બધું આપણું.
આરી જ વાટવાનું છે ને?
હા,
હલો, લાગી જાઓ, વાટો લાગી જાઓ. હલો,
એટલે વાઢવા લાગો એ ભાઈ, હેડો હેડો ફટાફટ.
સરખું વટાવજો હો.
સારું તમ તાર.
તમારા ભરવા મેકીને જવું અને મારે જવાનું કામ, હું જવું હવે.
હા હા, એ તો વાંધો નહીં. સારું, જાઓ તમ તાર, બિંદાસ થઈને જાઓ.
હો,
હા હા,
અને ચા પાણી ને એવું લાયક નહીં.
એ તો મેકલાઈ દઉં હું હમણાં.
હા એમ તો
હા, તમે મેરા સરખું વાંચજો.
વાંધો નહીં, જાઓ તમે જાઓ એટલે.
નાસ્તો બાસ્તો બધું.
હા હા,
પેલા તને જવા ના દેવું હો.
અલ્યા હું કઈ જમતો નથી.
ના ના જવા દઉં.
ના ના પોકો દઉં તમને આગળ.
એટલે આ તો કોટાજી.
અલ્યા એ કઈ જમતો નહીં.
અલા ઉભો પડ્યો. અલા ઉભો કરો મને, ગઈઢાને ઉભો કરો, ઉભો કરો.
લે શું થયું?
એ પડી ગયો, પડી ગયો. અલા ઉભો કર.
લે શેરી પડી ગયા.
અલા ઓ મને ઉભો કરો, છોકરા ઉભો કરો.
અલ્યા આ ડુહો ચાંદનું આગળ જવાનું કેતા હતા ને ભોંય પડી ગયા.
અલા પેલા ને
અલ્યા આ ડુહને તારા હવે ના વઢાય.
આને કોને કીધું તું
આ બાપા.
અલ્યા શીખરા.
લાવવાનું?
અલા પેલા હું ગઈઢો માણસ પણ તોય આબુ પડે, શું કરે?
આને કોને કીધું તું? શું આ બધું ભોડા?
અલ્યા ભૂડો તમારે તો ઘરે રહેવાય.
આમ તું લા કરી મારે ગઈઢા માણસ તું વાઢો લાવ પાસે આમ કરે હે.
ચાલ ના પણ
તું વાઢી જ એકતો નહીં.
ચાર નો કહેતો હું મોર
હું તો આગળ ના
બાપા
જાઉં, હું મોર જાઉં, લઈ લે.
જવાનું
રે, શક્કર સડ્યા બે જાવ દે.
હા ભાઈ, આમાં આનો ભાગામાં નહીં મળે બરોબર.
ઓય આના પૈસા કપાઈ
તું
એ પેલા ભાગ
જાય.
વાઢી જ નહીં એકતો નહીં,
તો હાલવા પડશે.
એ મેરેજ ના આવે.
વાઢી જ નહીં એકતો તું વાઢી જ નહીં એકતો તું.
અલા જાય ગયો ઓલો મેનેજર જાય ગયો હાકરો ને ને.
એ આને દવાખાને લઈ જાઓ, ચક્કર આયા લાગે.
આગળ લઈ લે, લઈ લે.
એ છોકરા મને ઉભો કરો બેટા, ઉભો કરો.
એડ એડ એડ, તને ઓલા સાહેબ હારું.
પાછો ભૂર્યું ખાય ને પાછો દાડી આવે.
એડ એડ
શીખરા તો
એટલે પેલા શું કરું?
108 બોલો, 108
એટલે મારા છોકરા નાના નાના હે આવા.
આને ઉપાડો, ઉપાડો આને, આને
એટલે
108 બે.
ઉપાડો, હાલો નહીં હેડી કે ને ઉપાડો, ઉપાડો આને.
એ પેલા એડી શકતો નહીં ને
બસ ઉપાડો, સાય હુવારું હુઓ.
પાડતો લીધું ભાઈ.
બાબા આય રાખો, આય રાખો, આય રાખો.
આ હુવારો, આ હુવારો. એટલે કરો આપણે જેમ આવે તેમ નાખી દેવાનું.
હા
આપણે ક્યાં ઓલું આપણું ઘરનું છે, જેમ આવે નાખી દેવાનું.
હા આપણે તો હુકમી જ રાખ્યું.
આપણે પતાવવાની વાત, જેમ આવવાનું આપણે નાખી દેવાનું, આપણે પતાવવાની વાત બરોબર.
હા સારું તો પડી ગયું, કાઠું પડે હો.
એટલે વાંજો હે વાંજો, જેમ આવવાનું આપણે હે ને નાખી જ દેવાનું.
અરે મેં તમને
ને હવે ડોહો આવે તો સારું હોય, ચા પાણી તો મિલે.
હા
એટલે 10 તો વાગી ગયા, પછી ક્યારે ચા પાણી પાવાના છે?
એને મસાલા બસાલા લાવવાનું કીધું ને,
ઓવે મસાલાનું કીધું હે,
એને પાછ ભૂલી ના જાય.
ના ના લાવશે.
મારે તો ફૂલ બંધન છે.
આપણે જાવી હવે.
એટલે આ તો બહુ કાઠું પડે છે.
હું કાંટો રે જો, મને તો સોય
હા,
તું લા પડી ગયા
વાગી ગઈ.
આગળ તોડી નાખે
હાથમાં.
સારું હેડો તો આપણે જાવી હવે.
હવે.
એમ કરી રાતોરાત ગાડી બોલાય
હે હા હા, રાતું રાત
હા,
અને કોઈને ખબર ના પડે, લબાસા ભરીને ઉપડી જાય.
બંકા. હા ઉપડી જાય, બૂચ મારી દઈ.
કોન્ટ્રાક્ટ કરીને સા કરો.
હોય ના કારે આપણે આ મારા બાપની સોગન મારી નાખશે. અરે આવું કામ કરે કરે ને.
હા પેલા ગગન ટોકો પર
એટલે ગગા એટલે આવજો આય.
હા હા, આવરો.
શું કહો?
અમારે હવે અહીં નહીં રહેવું. આવું કામ કરાતું હોય તો કાઠું પડે બહુ.
ચમ નહીં હમું આવ્યું?
આ ફોલ્લા પડી જાય જોરના હાથમાં.
ઓલા પડી ગયા આગળ.
અરે સોય વાગી મારે તો એક આંગળી લબડે કપીલી જો.
અરે ઓલો આમે અડધા પૈસા લીધા હે, બૂચ મારીને જતા રહી.
બસ હાડો હાડો,
વાંધો નહીં.
તો પછી હવે ગાડી વાળાને ગાડીનું
ગાડીને ફોન જ કરી દો, મારે રહેવું જ નહીં આગળ.
આને કોઈને ગામમાં ખબર ના પડે.
કોઈ નહીં, રાતો રાત નીકળી જ જવાનું હોય.
રાત રાત હાલો તાર હાલો.
સારું હલો, દાંતેડા બાતેડા મૂકી દેજો પાછા હતા નતા એમ. અહીં ગયો છે ભલાઈ આપું તો વાટતો ભાઈ.
અરે આવું કામ કરાતું હશે?
સારું ખેતરમાં તો મારી ઓલા વાઢવા જ્યાં કાલ વાઢ નાખ્યું હશે. હેડતા ખેતર જાતા હું. એટલે આ શું હજુ આડું ઊભું હે ને કોન્ટ્રાક્ટર કે વાઢી નાખ્યું હશે ને પૈસા 5000 રૂપિયા ઠોકી ગયા ના શું? એટલે આમને આટલું જ વાટ્યું, આ બધું ઊભું હે. મારા હારે આમને કરી બૂચ મારીને જતા રહ્યા છે હજી. હવે મારા ગામમાં કેવું શું? આમ મારાના ફરેલાના ધકી ગયા. મગજ તો એવો જાય છે કે બે છોડું એમને હાથમાં આવી જાય ને મારી મારી તોડી નાખું. હું હવે કેવું તને હારો શું કરું? છેતરી ગયા હો, છેતરી ગયા. હેડ થાર હવે શું થશે? એ થઈ દેખા જશે. હારો છેતરી ગયા હો આજ તો. એ શું કહો? બે આવો બે આવો.
આવો બેહો. શમ ભૂલા પડે શું?
રઘુજી ભૂપતજી આજ તો મરી ગયા.
બોલો ને. ચમ એમ?
હા તમે ભલે બે દાડાનું કીધું તો હું ઉતારમાં દાડિયા બારલા બોલાવી લીધા અને અમારા આડું વાઢ્યું ને મોરથી 5000નું બૂચું મારીને જતા રહ્યા હે.
હા તે
ચાના હતા દાડિયા?
એ બાર ગામનો એક ધકી ગયો તો તે કે હું ટુકડી લઈને વઢાઈ નાખી, તમે ખાલી પેમેન્ટ આલ દો. તો મેં હારે વળી ઉતાવળ હતી તે તમારો ભરોસો ના રહ્યો ગામના વળી, અને બારલા બોલાવી લીધા,
બૂચ મારી ગયા ને?
બૂચ મારીને જતા રહ્યા.
બે દાડા ટક્યા હોત તો.
હા તો સારું હતું.
અમારા માતાજીનું કામ હતું એટલે તમને કીધું નતું, બે દાડા પછી આવો જ રામે.
આ ગામના ભરોસા રહ્યો હોત તો સારું હતું. આ બાર ગામના બૂચ મારીને જતા રહ્યા એ ના જોત.
હા, એમ જ રહો તમે.
છેતરી ગયા, માથાના ફરેલાને ધકી ગયા જ.
બોલો લા મથુરજી.
હા મારે બૂચ મારીને જતા રહ્યા હે.
તે શું બુજ મારી દીધી એમ?
હા બૂચ મારી દીધી.
તે કોન્ટ્રાક્ટને ફોન કર્યો હતો ને તમારે?
કોન્ટ્રાક્ટરનો નંબર લીધો તો સારું જ હતું ને.
એટલે ભાઈ ભૂલ કરે, નંબર તો લઈ લેવાય ને.
નંબર નહીં લીધો,
ફોન કરવાના થાય. તમને કીધું તમે ટક્યા નહીં બે દાડા કે અમે આવશું.
ટચ્યા હોત તો સારું હતું.
કેટલાની બૂચ મારી?
5000ની બૂચ મારી ગયા.
તમે વિશ્વાસ કેવી રીતે કર્યો તારે એમને?
આ વિશ્વાસ કર્યો એટલે છેતરાણાને એ કે અમે એક જ વાત નાખશું બે દાડા, એમાં ને એમાં બૂચ મારીને જતા રહ્યા.
એમ તો તમે નંબર એ ના લીધો એની જોડે?
ના,
આવી રીતે વિશ્વાસ કરાય બુડું?
સાચી વાત હે હો, ગામના છોડીને બારલાનો વિશ્વાસ ના કરાય.
હા, પછી અમને ગોતવા આવો.
વાત તમારી સાચી.
તમને ઉતાવળ બહુ હતી નહીં?
સારું હેડા, તાર હું જઉં હવે.
જાવ હોય એમ ને?
હવ.
ભલે તાર પોપટજી, મેસરો આપણે કોઈ દાડો 200 રૂપિયા ના વાપરવા હાલતો.
જોયું હો, મેસરો નીકળ્યો. ચી બૂચ વાગી જી?
5000માં બોજ રહી છેતરી ગયા બારલા.
હારા મારી બોજ રહી તો આધાર આપણે કીધું તું બે દાડા ટક ટક તો ટક્યો ના ચાલે રે, જબ્બર રહ્યો.
આપણા ગામના ના લઈ રહ્યું. કેવો રહ્યો?
રામાપીર, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલ છે Desi boy family. આ વિડીયોમાં તમને શીખવા મળ્યું છે કે જો આ વિડીયોમાં હું તો છેતરાણો, પણ આ રીતે તમે છેતરાણા નહીં, છેતરાતા નહીં. ચમ કે કોઈને મોંથી પૈસા દેવા નહીં, ગામનાને છોડીને બારલાનો ભરોસો કરવો નહીં. તે માટે આ વિડીયોમાં આટલું શીખવા મળ્યું છે, એટલે તમારી રીતે તમે સાચવીને રહેજો, કોઈના ક્ષેત્રમાં આવતા નહીં. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઇબ કરો.